78માં સ્વાતંત્રતા દિન નિમિત્તે BBDG GNRF દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 18/8/2024 રવિવારના રોજ 78માં સ્વતંત્રતા દિવસની બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપ BBDG અને ગરીબ નવાજ રિલીફ ફાઉન્ડેશન GNRF દ્વારા રક્તદાન શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ શિબિરનો મુખ્ય હેતુ રક્તદાન કરો, જીવ બચાવો હતો. રક્તદાન શિબિરમાં એમએટી હાઈસ્કૂલના મોહમ્મદ ખાન પઠાણ, સાજિદ મલેક, નિગરા GNRF doctor Akram Mirza, doctor Haroon Ali, emergency blood ગ્રુપના મોહમ્મદ રફીક દિવાન કિસ્મત, ઉમ્મીદ બ્લડ ગ્રુપ આનંદ પ્રમુખ રિયાઝભાઈ, સરફરાઝ વોહરા, ટીકુ કાજલ, કુરેશ સમાજ બોરસદ પ્રમુખ ઇકબાલભાઈ, કાદરી સાઉન્ડના નાપા ઇમરાનભાઈ, દાવતે ઇસ્લામી બોરસદ સમીર બાપુ અને એમની ટીમ, મુદસ્સર બાપુ મદીના નગર, એસઆઈટી વાવડી મહોલ્લા પ્રમુખ ઇમરાન મલેક, એસઆઈટી બોભા મહોલ્લા MYF Hamid Malek, BBDG Tanveer Malek, Tanveer Qureshi, Zuber Pathan, Ashraf Ali વગેરે જેવા ખાસ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. નવયુવાનોએ માનવતા માટે 65 યુનિટ રક્તદાન કર્યું હતું. BBDG GNRFની ટીમ અને વોલન્ટિયર્સે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રક્તદાતાઓ અને સામાજિક સંસ્થાને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપ BBDG અને ગરીબ નવાજ રિલીફ ફાઉન્ડેશન GNRF દાતાઓ અને વોલન્ટિયર્સનો આભાર વ્યક્ત કર્યો હતો. આ શિબિરને સફળ બનાવવા સોહેલભાઈ મસાલાવાળા, બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપ BBDG, Safan Khan Pathan, Garib Nawaz relief foundation GNRF દ્વારા યોગદાન આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રફીક દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, તારાપુર.
સમીર બાપુ, એ તમામનો હું દિલથી સોહેલ મસાલાવાળા, બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજનો આ પ્રોગ્રામ જે સક્સેસ ગયો, અલ્લાહનો બહુ મોટો એહસાન છે કે અલ્લાહનું શુકર છે કે જ્યારે કરતાં બહુ સારી પબ્લિકનો અને આપણા છોકરાઓનો જે સપોર્ટ મળ્યો, અલ્હમ્દુલિલ્લાહ. અલ્લાહ આવીને આવી ખિદમત આપણા તરફથી લે ને આગળ પણ હવે આપણે સોશિયલ કામો કરતા રહીશું ઇન્શાઅલ્લાહ. ને તમામનો દિલથી બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપ વતી, સોહેલ મસાલાવાળા તરફથી ખૂબ ખૂબ ને
મારું નામ મલેક સાજિદ છે અને ગૌરભાઈ. હું પોતે ખેડા જિલ્લા અને આણંદ જિલ્લા GNRF Garib Nawaz relief foundation, જે દાવત ઇસ્લામીનો પેટા વિભાગ છે, તેમાં અમે કામ કરી રહ્યા છે. હાલ જિલ્લા આણંદના બોરસદ ગામે બ્લડ ડોનેશન કેમ્પ થયું છે અને એમાં ઘણા લોકોએ આમાં સાથ સહકાર બી આપ્યો અને ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન દ્વારા આ કાર્યને જેટલું બને આપણા મુલ્ક, આપણા દેશ, આપણા સમાજના હિતમાં આગળ કરવો જોઈએ એવી આપ સાહેબને તમામને મારી નમ્ર વિનંતી.